અરવલ્લીના બાયડ તાલુકાની ઇન્દ્રાણકંપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં રૂપિયા નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખની કાયમી નાણાકીય ઉચાપતની પોલીસ ફરિયાદ. ગુજરાત રાજ્યમાં સહકારી માળખામાં વહીવટદારો અને હોદ્દેદારો દ્વારા ગોબાચારી થવાના અનેકો કિસ્સાઓ વારંવાર બહાર આવી રહ્યા છે. આવો જ એક કિસ્સો બાયડ તાલુકાની ઇન્દ્રાણકંપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં બનતા ઓડિટ રિપોર્ટ બાદ સાઠંબા પોલીસ મથકે વિધિવત રીતે પોલીસ ફરિયાદ નોંધાયાના અહેવાલ પ્રાપ્ત થયા છે. વધુ પ્રાપ્ત વિગત મુજબ બાયડ તાલુકાની ઇન્દ્રાણકંપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં સહકારી ઓડિટરો દ્વારા હિસાબો ઓડિટ કરવામાં આવતા તારીખ એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ સુધીના સમયગાળાનું ઓડિટ કરાવવામાં આવ્યું હતું, જેમાં ઇન્દ્રાણકંપા ગ્રુપ સેવા સહકારી મંડળીના રોજમેળના પાના નંબર સિત્તેર મુજબ તારીખ પંદર નવ બે હજાર બાવીસના રોજ ઉઘડતી સિલક રૂપિયા નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખ ઓછી પડતા આ કામના આરોપી ઇન્દ્રાણ ગ્રુપ સેવા સહકારી મંડળીના સેક્રેટરી સોમસિંહ રૂપસિંહ સોલંકીને આ અંગે ખુલાસો માંગી નાણાં રજૂ કરવા જણાવતા સેક્રેટરી સોમસિંહ નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખની રકમ રજૂ નહીં કરી શકતા આ રકમ તેઓએ પોતાના અંગત કામમાં વાપરી હોવાની લેખિતમાં કબૂલાત કરતા ઓડિટરના રિપોર્ટના આધારે ઇન્દ્રાણકંપા ગ્રુપ સેવા સહકારી મંડળીના ચેરમેન ડાયસી મગનસિંહ ચૌહાણ રહે પટેલની ઇન્દ્રાણ ઇન્દ્રાણ તાલુકા બાયડ સાઠંબા પોલીસ મથકે સેક્રેટરી સોમસિંહ રૂપસિંહ ચૌહાણ રહે ઇન્દ્રાણકંપા તાલુકા બાયડ સામે ઇન્દ્રાણકંપા ગ્રુપ સેવા સહકારી મંડળીમાં રૂપિયા નવ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાની કાયમી નાણાકીય ઉચાપત કર્યાની ફરિયાદ નોંધાવાતા સાઠંબા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હા, હું ઇન્દ્રાણકંપા સેવા સહકારી મંડળીના સેક્રેટરી ચૌહાણ સોમસિંહ રૂપસિંહની નમ્ર અરજ એ છે કે અમારી ઇન્દ્રાણકંપા મંડળીનું બાવીસ ત્રેવીસ એકવીસ બાવીસનું ઓડિટ ઇન્સ્પેક્શન સુપરવાઇઝરે કરેલું. તે વખતે મારી સિલક છ્યાસી હજાર ઉપર હતી. ત્યાર પછી સરકારી ઓડિટર આવવાથી હરિભાઈ કરીને સરકારી ઓડિટર આવે અને જે ટર્નઓવરના પૈસા ટર્નઓવર કરતા હતા એ પૈસા મારા નામે ચડી ગયેલા, એની એને પાવતી બનાવી દીધી. પાવતી બનાવી અને મારા નામે ઉધારી દીધી. અને મારા ભાઈ દસ વર્ષથી મરણ પામેલ છે એના એક લાખ પંદર હજાર અને મારા સાત લાખ ને તેત્રીસ હજાર પાંચસોની એમ બે પાવતી હરા આઠ લાખની બનાવી દીધેલી. અને એ પૈસા ટર્નઓવરના જ છે અને એ પૈસા મારા નામે ઉધારી દીધા છે. અને હરિભાઈ સાહેબે મારા પણ ત્રીસ હજાર રૂપિયા માગ્યા અને હું પૈસા નહોતા આલ્યા એટલે અમે સીધી પાવતી બનાવી દીધી. પાવતીમાં સાહેબ મારી સહી નથી અને હું પાવતી બનાવેલી નથી અને શું આપણે પૈસા રોકડા આપેલા નથી કે બેંકમાં ભરેલા નથી અને બેંકવાળાએ આપણે સુપર આપણે કમિટીવાળા જાણતા નથી અને મારા પણ દમ મારી સહીઓ કરાવી લીધેલી છે.
આ બધા પૈસા ટર્નઓવર દિવસના પાંચ લાખ લેતો અને પાંચ હજાર રૂપિયા વ્યાજના આલતો હતો અને પૈસા બેંકોવાળા આલતા હતા અને એ જ પૈસા હું વાપરતો અને દિવસ દિવસના પાંચ હજાર હું રોકડા આલી દેતો અને એમ કરીને ટર્નઓવર ચાર વખત કરેલો. હા, બેંકના નીતિ નિયમ મુજબ હું મારી મંડળી ફરચામાં મૂકવાની વાત કરતો, પણ સુપર આપણે બેંકવાળી મને ફરચામાં ના મૂકવા દીધી અને બેંકવાળે પૈસા આલ્યા. દિવસના પાંચ લાખ આલતા હતા અને ટર્નઓવર કરી અને પાંચ હજાર હું વ્યાજના આલી દેતો અને ખાતો ટર્ન કરતો. અમે સભાસદોએ વ્યાજના પૈસા આલ્યા નહીં કે ટર્નઓવરના પૈસા આલ્યા નહોતા અને હું મારા નામે ચડી જતા અને <clears throat> મારા ચેકથી ઉપડી જતા. આમ આમ મારું દેવું વધી ગયું, ન કે મારી શાખ આજે સાઠ હજારની છે, પણ આ આઠ લાખ ધીરા કઈ રીતે બેંકવાળી, એ બધું બેંકવાળાને જોવાનું.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.